ડેડીયાપાડા પોલીસ સ્ટેશનના પીપલોદ ગામે થયેલા અનડીટેક્ટ મર્ડરના ગુનાને ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી નર્મદા પોલીસ. આજરોજ તારીખ 19/04/2025ના રોજ 21 કલાકે મળતી જાણકારી મુજબ પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક સાહેબ, નર્મદાનાઓએ ગઈ તારીખ 15/4/2025ના 21થી તારીખ 16/04/2025ના 9 કલાક વાગ્યા પહેલાં કોઈપણ સમયે ડેડીયાપાડા પોલીસ સ્ટેશનના મોજે પીપલોદ ગામે રમીલાબેન મોતીસિંહભાઈ જેઠિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ 48, રહે પીપલોદ, 91 ફળિયું, તાલુકો ડેડીયાપાડા, જિલ્લો નર્મદા નાઓને ઘરમાં અથવા ઘરની બહારના ભાગે કોઈ અજાણ્યા ઈસમે ગળાના ભાગે અથવા તો ગળું દબાવી મોત નિપજાવી ગુનો કરેલ હોય, જે બાબતે ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં પાર્ટ BNS કલમ 103(1) મુજબનો ગુનો જાહેર થયેલ હતો. સદર ગુનાનો અનડીટેક્ટ રહેલ હોય, જે ગુનાને ડિટેક્ટ કરી આરોપીને શોધી કાઢવા પરિણામલક્ષી કામગીરી કરવા સારું સૂચનાઓ આપેલ. જે ગુનાના કામમાં આરોપીને પકડી પાડવા સારું લોકેશ યાદવ, મદદનીશ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, રાજપીપળા વિભાગ, રાજપીપળા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ PJ Pandya, police sub inspector તથા DR Rathod, police sub inspector, LCB નર્મદાનાઓએ તાબાના police માણસોને આરોપીને પકડી પાડવા જરૂરી સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપેલ અને પોલીસ માણસોની સાથે રહી આરોપી શોધી કાઢી ગુનો ડિટેક્ટ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ હતી અને મોબાઈલ લોકેશનના આધારે તેમજ તપાસ દરમિયાન શંકાસ્પદ જણાઈ ઈસમોની અલગ અલગ યાદી બનાવી શંકાસ્પદ ઈસમોની અલગ અલગ વ્યક્તિગત તેમજ હ્યુમન સોર્સ આધારે સઘન પૂછપરછ કરતા આવેલ, જે બાદ FSL dog સ્ક્વોડની મદદ લઈને ગુનો ડિટેક્ટ કરવાની તજવીજ હાથ ધરેલ. તે દરમિયાન શંકાસ્પદ ઈસમ પૈકી મહેશભાઈ રૂપાભાઈ વસાવા નાઓને આ કામ મરજનારને ગળું દબાવી મોત નિપજાવેલ હોવાની હકીકત કહી ગુનો કરેલી કબૂલાત કરેલ હોય, જે આરોપીને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.